ફેક્ટર ઘણા બધા કામ કરતા હોય છે. એની અંદર જયેશ રાદડિયા એક એવો ચહેરો છે, એ તમામ જે પાસાઓ છે એની અંદર એક ફિટ બેસતો ચહેરો છે. અને જ્યાં સુધી યુવા નેતૃત્વની વાત છે, આપે સવાલ કહ્યો કે યુવા ચહેરો હોઈ શકે, તો જયેશ રાદડિયા એક ચહેરો એ છે કે જેમને ચાન્સ મળી શકે. આ ઉપરાંત તમે આ તરફ જ્યાં સુધી જાડેજાની વાત છે, રીવાબા જાડેજા, એમને પણ અહીં આ મંત્રીમંડળની અંદર યુવા ચહેરા તરીકે સ્થાન મળી શકે અને એ ચાન્સીસ પણ અહીં જોવા મળી રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રનું આખું પોલિટિકલ બેકગ્રાઉન્ડ અને એ તમામ પાસાઓ અને ક્ષત્રિય, આ સાથે પાટીદાર અને અન્ય જ્ઞાતિઓને સાથે લઈને ચાલવાની જ્યાં સુધી વાત છે, એટલે કે જયેશ રાદડિયાનું નામ ચર્ચાઈ રહ્યું છે. આ ઉપરાંત યુવા ચહેરાઓની જ્યાં સુધી વાત છે, એ યુવા ચહેરાઓમાં અનેક નામ ચર્ચાના કેન્દ્ર સ્થાને છે, પણ સૌરાષ્ટ્રની પર્ટિક્યુલર વાત કરીએ જોઈએ તો રીવાબા અને આ તરફ જયેશ રાદડિયાનું નામ મોખરે છે.